મુન્દ્રા ખાતે મેઘધનુષ સાહેલી ગ્રુપ દ્વારા માટીના ગણપતિની મૂર્તિઓ બનાવાઈ છે. કચ્છના મુન્દ્રા ખાતે મેઘધનુષ સાહેલી ગ્રુપ દ્વારા બનાવાતી માટીના ગણપતિની મૂર્તિઓ ખરીદશો તો પર્યાવરણ અને પ્રકૃતિનું જતન થશે. કચ્છના મુન્દ્રા ખાતે મેઘધનુષ સાહેલી ગ્રુપ અદાણી ફાઉન્ડેશનના સહયોગથી ગણેશ ચતુર્થી નિમિત્તે ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિ બનાવી લોકોને સ્થાપના કરવા પ્રેરિત કર્યા હતા. માટીના ગણપતિ માટીમાં જ સમાય અને આપણી પ્રકૃતિ અને પર્યાવરણનું જતન થાય તેવા શુદ્ધ હેતુથી આ આયોજન કરાયું છે. મેઘધનુષ સાહેલી ગ્રુપના પ્રમુખ નીતાબેન પોકારના અધ્યક્ષસ્થાને આ કામગીરી હાથ ધરાઈ છે.
સ્વસહેલી તરીકેનું એક ગ્રુપ ચલાવીએ છીએ, જે મડવર્કનું કામ કરે છે. અને અત્યારે અમે લોકો ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે એને ધ્યાનમાં લઈ અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવ્યા છે, જેનું બસ એ એક જ કારણ હતું કે જ્યારે આપણે ગણપતિની સ્થાપના કરીએ છીએ, પીઓપીના ગણપતિ ઘરે લાવીએ છીએ, એની સ્થાપના કરીએ છીએ, દિવસો સુધી એમની પૂજા અર્ચના કરીએ, બાદ વિસર્જન કરીએ છીએ. વિસર્જન કરવા પછી આપણે સોશિયલ મીડિયા પર આપણે જોયું જ છે કે ગણપતિ તળાવ હોય કે દરિયા હોય, ક્યાંય બી વિસર્જિત કરીએ ત્યારે એમની શું હાલત થાય છે. નથી એ પીગળતા નથી પીઓપીના, અને આ માટીના, નેચરલ માટીના બનેલા ગણપતિ છે કે જે તમે દરિયામાં કે તળાવમાં કે ઇવન ઘરે બી તમે એનું વિસર્જન કરી દો તો એ માટી માટીમાં જ મળી જશે. તો અમારી સૌને નમ્ર અપીલ છે કે પીઓપીના ગણપતિની સ્થાપના ન કરતા માટીના ઇકો ફ્રેન્ડલી કે જે માટી માટીમાં જ મળી જાય એ ગણપતિની ઘરે સ્થાપના કરવી.
મારું નામ ઈશિતા ચૌહાણ છે. અમે મેઘધનુષ સ્વસહાય સહેલી જૂથ સપોર્ટેડ બાય અદાણી ફાઉન્ડેશનથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ, જેમાં અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી રહ્યા છીએ અને અમે અલગ અલગ વિવિધ વસ્તુ ગિફ્ટિંગ માટે મડવર્કની બી બનાવી રહ્યા છીએ. અમારા ગ્રુપમાં દસ બહેનો છે જે સાથે ગ્રુપમાં વર્ક કરે છે અને અમારા ગ્રુપના પ્રમુખ છે નીતાબેન કોકા, એમના માર્ગદર્શન હેઠળ અમે આ કામ કરી રહ્યા છીએ. અને એમાં અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિઓ બનાવી છે જે આપણે ઘરે વિસર્જન કરી શકીએ છીએ અને કોઈ દરિયાઈ જીવોને કે નુકસાન બી થતું નથી આ મૂર્તિઓ દ્વારા. અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ આપણે ઘરે વિસર્જન કરીએ તો બાપાના આશીર્વાદ હંમેશા આપણા ઘરમાં જ રહે, આપણા સાથે રહે અને બાપા આપણા સાથે રહે છે. અને આપણે ઘરે પ્લાન્ટમાં વિસર્જન કરી અને એનામાં આપણે કોઈ પણ પ્લાન્ટ ઉગાવી શકીએ છીએ. એના અમને લોકોને નમ્ર વિનંતી છે કે આ તમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ જરૂરથી ખરીદો અને ઘરે એ જ સ્થાપના કરો. એના કારણે ઘણાને લાગણીઓને દુભાય છે, કેમ કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ સારા છે અને પીઓપીના એટલા ખાસ થતા નથી અને એનું વિસર્જન થઈ શકતું નથી, એ પાછા આપણા પગમાં જ આવે છે અને આપણી લાગણીઓને દુભાય છે.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.